નમસ્કાર દર્શક મિત્રો, Patvi Gujarati News channel માં આપનું હાર્દિક સ્વાગત છે. સિનિયર સિટીઝન ડે નિમિત્તે વિના મૂલ્યે સર્વ રોગ નિદાન સારવાર કેમ્પ ડભોઈ ગાયત્રી મંદિર શ્રી નિવાસ સોસાયટી ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો એ કેમ્પનો લાભ લીધો હતો. નિયામકશ્રી આયુષ કચેરી ગાંધીનગરના આદેશ અને જિલ્લા આયુર્વેદ અધિકારી શ્રી જોશીના માર્ગદર્શન હેઠળ સરકારી દવાખાનું ડભોઈ તાલુકાના નડા આયુર્વેદ તરફથી ડભોઈ ગાયત્રી મંદિર ખાતે વક્તા રશ્મિબેન પટેલની ઉપસ્થિતિમાં અને ડોક્ટર કૈલાશબેન વસાવા અને સ્ટાફ દ્વારા સિનિયર સિટીઝન ડે નિમિત્તે આયુર્વેદ નિદાન અને સારવાર સ્ટેમ્પ રાખવામાં આવ્યો હતો, જેમાં કમર, ગરદન, ચામડીના ડાયાબિટીસ, પેટના હરસ મસા, કાન, ગળા, નાક રોગોનું નિદાન કર્યા બાદ જરૂરી દવાનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું. મોટી સંખ્યામાં સિનિયર સિટીઝનો એ નિદાન કેમ્પનો લાભ લીધો હતો. ડભોઈ રિપોર્ટર બિલાલ ભુરાવાલા.